લે, આના પોતું મારવાય માર ગાભાઈ.
ચમકો. નમસ્કાર, જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. આજના નવા દેશી બ્લોગમાં તમારું સ્વાગત કરીએ છીએ. એ બેન રેડી થઈ ગયા, પૂજા કરી લીધી છે. આજે જવાનું છે ગઢિયા, તો વહેલા તૈયાર થઈ ગયા છે. વાગ્યા છે 6:30. મમ્મી કોફી પી લે એટલે નીકળીએ. છતરીઓ લગાવી છે બધી મંદિરમાં, કેટલી બધી લગાવી છે મંદિર. મમ્મી આગળ આગળ ચાલે છે અને મંદિર આવી ગયું છે. મમ્મી અંદર પૂજા કરી રહ્યા છે, હું પાછળ પાછળ છું. પૂજારી આવી ગયા, એમને ગરબાનું પૂછ્યું, ગરબાએ ના પાડી કે થોડી વાર પછી દુકાન ખુલશે તો આપશે. હવે આવી ગયા છે નાના મેન મંદિરે. મમ્મીએ ગરબો લઈ લીધો છે. ગરબા લેતા લેતા આગળ ચાલે છે. દર સાલ અમે આઠમે અહીંયા જ આવીએ છીએ. મમ્મી જાય છે આગળ આગળ. અને કેટલા બધા ગરબા છે સાઈડમાં, જો હમણાં દેખાશે. હા, કેટલા બધા ગરબા સવારના પોરમાં આવ્યા છે. અમે 7:30 વાગ્યાના આવે છે. કેટલા બધા આવી ગયા છે અત્યારે. બે છોકરાઓ ગરબા ગોઠવે છે. આ બાજુ એક આ બાજુ ઊભો છે, જોવે છે અને બીજા ગરબા ચડાવવા આવ્યા છે બધા. મમ્મી અહીં થાકી ગયા તો બેઠા છે થોડી વાર. આ ગરબા જો, ગરબા તમે કેટલા બધા આવે છે. હું અહીંયા છું કારણ કે મ્યુઝિક વાગે છે એટલે કોઈ થાય નહીં ટોટલી. આ ફેરીવાળા જુઓ, કૂતરું આરામ કરે છે. આ ફેરીવાળા એમની ફેરીઓ લઈને આવી ગયા છે સવારના વહેલા. અને અમુક તો આખી રાતના ઊંઘી ગયા હતા, અત્યારે બધા સાફ સફાઈ કરે છે. ચલો હવે જઈએ મંદિર તરફ. હું મારે અહીંયા મંદિરે આવી ગયા છે અને અમને ચા આપી છે તો હું ચા બેઠો બેઠો પીઉં છું. મમ્મી તો પીતા નથી ચા, એટલે હું જ પીઉં છું. આ જો ઉપર છત્રીઓ લાગેલી છે, કેટલી મોટી મોટી છત્રીઓ છે, મોટો ગેટ છે અને સામે પ્રસાદની લારી છે. લારી આટલી બધી છે. એ હવે જઈએ છીએ મસાણી સિકોતર માના મંદિરે, ત્યાં દર્શન કરવા જઈએ છીએ. જય મા મસાણી સિકોતરમાં. મમ્મી દર્શન કરે છે. જય મા મસોણી મસોણી, જય મા મસાણી. આ માતાજીનું મંદિર છે જ્યાં દર આઠમે અમે આવીએ છીએ. ગણેશ ભગવાન મંદિર મોટું બનાવેલું છે. ચલો, મમ્મીએ પૂજા કરી લીધી છે, હું શ્રીફળ ચડી આવું. આ એરિયા પૂજારીજી. આ બહુચર માનું નવીન મંદિર બનાવ્યું છે, હજુ મુહૂર્ત થયેલું નથી, આ જીર્ણોદ્ધાર કરેલું નથી. અને આ જગ્યા બધું બહુ વિશાળ કરી દીધી છે, પહોળી. પહેલાં આટલી જગ્યા નથી. આ બધું નવું નવું બનાવ્યું છે, આ સાલ જ બનાવ્યું છે હજુ મંદિર. આ છે મસાણી માનું મંદિર, આ બાજુમાં બહુચર માનું મંદિર જે નવું બનેલું છે એ.
હું આ બાજુ છું, મમ્મીને બોલાવું, થોડો ફોટા પાડી લઈએ યાદગીરી રૂપે. આવે છે મમ્મી, થોડી વારમાં આવે તો આ પાડીએ ફોટો. મમ્મી આવવાની તૈયારી છે, આવી ગયા છે. અને આ પોચ લઈ લીધી ચાંદીના ગરબા માટે. એ પોચ આપશું તો જ ગરબો આપશે. હવે પોચ અંદર જમા કરાવી એની રાહ જોતા હતા. પૂજારી બદલાઈ ગયા છે, નવા પૂજારીએ સ્લીપ લીધી છે. એ સ્લીપ લઈને અમને ગરબો આપશે ચાંદીનો. ગરબો લાવે છે પૂજારીજી. પૂજારી જુઓ શું જુઓ છે. હા, ગરબો લઈને આવ્યા થાળીમાં. ગરબો મેં પ્રગટાવ્યો. આ ચાંદીનો ગરબો અમારો. મમ્મીએ જો દર સાલ અમે કરીએ છીએ, દર સાલ આઠમના દિવસે ચાંદીનો ગરબો આલીએ છીએ. એ ગરબો પૂજારીને આપ્યો છે. હવે ગરબો ત્યાં મૂકશે મંદિર અગાડી. અમારો ગરબો જય વહાણવટી સિકોતરે ગરબો અમારો મૂક્યો. અને હવે જઈએ છીએ મંદિર તરફ. બે ચુંદડી લેવાની છે, ચુંદડીઓ. અને આ બધા ફેરીવાળા છે, બધા જે દુકાનો સ્ટોલ ગોઠવે છે, સ્ટોલ ગોઠવીને બધા વેચાણ કરે છે. આ મોટા ગેટ મસાની સિકોતરમાંનો અને વહાણવટી સિકોતરમાંનો. મમ્મીએ ચુંદડી માટે એક્ટિવાને અને એક ચુંદડી લીધી છે ઘરની ગાડી માટે. હવે જઈએ છીએ ઘર તરફ. આ ચુંદડી બાંધી લે એટલે. જાગી ગયું છે. અમે આવી ગયા છે ઘરે બેટા, ઘરે આવી ગયા છે અમે. એ જાગે છે. આજે લાયા હતા કેવડો મમ્મીને ખાવા માટે. મમ્મી સાથે આવ્યા હતા અને કેળા પણ લાવ્યા છે. આ ભાઈ તો હોય જ છે આજે. અત્યારે આવી ગયા છીએ ફેક્ટરીએ અને આ ચાંદીની ચેન વાળો જો ટાઈમ પાસ કરે છે. અને પેલો ભાઈ પૂરો ભાઈ આજે આવ્યા 3-2 દિવસે. આ જો આમ કરે હે. બ્લુ ટેક આવી છે, બ્લુ ટેક. આ વાતોડીઓ રાખલો વાતોડીઓ. આ કલર કોમ વાળા બે સ્પેશિયલિસ્ટ, એક લાલ કલર વાળો ને એક કાળા કલર વાળો. આ ભાઈ લાલ કલર વાળો હે, હાથ લગાય. અને આ કાળા કલર વાળો. આ બાજુ છે કનુભાઈ. વાહ વાહ વાહ, પગ કાળા થયા છે, કાળાથી કલરથી તો હજો ભાઈ, એ પગ કાળા થયા છે. હે ડીઝલ જોરદાર હતા રે. વાદળો જો. અને આ જો ધોવો છે અને આ શેઠ બેઠા છે, શેઠ બેઠા, શેઠ રાકેશભાઈ શેઠ. અને આનંદભાઈ જો ચાંદીની ચેન વાળા.
અને હા, ત્યાં મસ્તી થાય છે ગાભો માટે, ગાભો માટે લડ્યા છે ભાઈ. ડીઝલથી હાથમાં પગલું હશે. હે, શું કરવાનું ભાઈ? સાફ કરવું છે? હે, ના ના, કશું કશું નહીં કહેવું હું તમને, કશું નહીં કહેવું. હા, લુકી નાખો. આ બાજુ આગ લાગે જોજો. હા, પાછું ચોખ્ખા ના થઈ જાય પછી. આ બાજુ ચાલુ છે, ચોખ્ખા ના થાય એકદમ. આ બાજુ ક્રેન્ક ચાલુ છે રાણાભાઈ, આ બાજુ ટોકલ ચાલુ છે. હા, વાતો માટે તૈયાર. ઓકે, વાગે છે 12:10, 12:10 વાગી ગયા. ચાલુ ચાલુ. ચમકો ચમકો હે ચમકો. આજે છે આઠમ, એટલે સંપૂર્ણ કામકાજ બંધ. બધા નીકળી ગયા છે ઘરે, કારણ કે નિવેદો કરવા માટે. કોઈ પણ કારીગર નથી અત્યારે. વિક્રમ પણ સવારનો આવ્યો નથી. હવે આપણે જશું થોડી વાર પછી, કદાચ કોઈ ગ્રાહક ના આવે તો ફેક્ટરીને મસ્તી કરી. આપણે ઘરે નિવેદો કરવાનો છે. રોડ આખો ખાલી ખાલી છે. આજે વાગ્યા છે અત્યારે 4:15. હવે કોઈ કામ આવશે જ નહીં. હવે જઈએ ઘરે, કારણ કે નિવેદ છે આજે. જો વ્યવસ્થિત વાગજે. હું આર્યન બે જ છીએ. એ તો વાકે બરોબર. આજે આર્યન જોડે ઘડિયાળ મંગાવી. મમ્મીના ઘરે હતી નહીં તે છાપરે ઓફિસે અમારી. મારી મમ્મીને હું ગમે તેટલું કહું કે પેલા ઘેર આવો તો એ આવતા નથી, કારણ કે તેમને ત્યાં જ ગમે છે, છાપરે જ ગમે છે વધારે. આ લાઇટો તો થઈ ગઈ અત્યારે, એટલે રાતે બંધ ચાલુ કરવા ના આવવું પડે. ઝાડ ઉપરની તો થઈ ગઈ છે. અત્યારે બેઠા છીએ ઘરે, નેહાબેન આવ્યા છે અને નિવેદ કરવાનું છે. થોડી વારમાં નિવેદ કરવા જવાનું છે.
નિવટ કરવાનું અને કપુ બે દિલ્હી ગઈ તી હું.
મમ્મી આવે છે. હા, ચોકડી
આ દિલ્હી ગાઉં.
હે.
આમ હમણાં.
નેહાબેન મમ્મી આવી ગયા છે. નેહાબેન તો ક્યારના આવે છે, મમ્મી નહીં ને હવે દીવા ચાલુ કર્યા છે. પૂજા બેન
ના, એક જ મિનિટ એ જ.
કુકડી ઢેબરો. અને આ બેન આવ્યો છે અમારે.
અરે
પ્રિન્સભાઈ આવ્યા છે. મમ્મી પૂજા કરે છે. પૂજા થઈ રહી છે અત્યારે. આઠમનું નિવેદ, ઢેબરાનું નિવેદ થયું.
દાદી તો કરવા દે નહીં. હા.
સોનો બેન આવ્યા અત્યારે નિવેદ લઈને આવ્યા, ખીચડીનું, આ ઢેબરાનું, ઓલી હુકડીનું. નેહાબેન જોડે બેઠા છે.
આ તું દર આખો દર.
અને એ રો જોગમાં
ના, શિકોતરમાં.
બેન, માયરા બેન, માયરા બેન, માયરા બેન, એ માયરા બેન, જો
અમે તો મારો નામ બોલો.
ચાલો.
મારી દવા લે.
હા, મમ્મી દીવો કરી લીધું.
લે, હું કરું, લે લે, હું બે હારું ન કરું.
પ્રિન્સ તું કરી લે. ચલો પ્રિન્સભાઈ બેસી જાઓ. બેહવા દે, બેહવા દે ને, બેસી જા બે.
અરે બેન, એ તો હું બેહી જા.
કઈ નાની માં જોડે બેઠા છે બેન. પ્રિન્સભાઈ એ પગ ઉપર ના બેસી જાય. હા હા, જય માં,
ઓ પિંચા. હા, સંજી.
જય મા શીખો. હા, એ
પિંચા કરતી નથી બેટા.
જય.
રાત્રે કૂતરો લે, અને પોતું મારો આય માર ગાભાઈ.
અત્યારે મોટા બાપા ધૂપ કરવા બેઠા છે અને દાદી બાજુમાં બેઠી છે. માયરા આવી ગઈ. માયરા બતાવ, એ માયરા બુટ ખુરશી ઉપર વીઆઈપી માણસ બેઠો એમ બેઠો હી પગ ઉપર પગ ચડાવી. અત્યારે મોટા પપ્પા ધૂપ કરે છે.
માં દીકરાની બેલસ રાખજે માં શિકોતર મસોણી શિકોતર.
અત્યારે સોનુબેન ધૂપ કરવા બેઠા છે.
ઉલી પણ જા, પણ ઉલી પણ જા, મમ્મી જા.
હાવ હું હું જ કરવા રહ્યા હે. અમે નવરા હોય. મતી પાકન, મતી પાકન, પકન પકન પકન.
લે લે, પાવ પાવ પાવ.
માછલી જેમ તો હડો થઈ જાય.
આ બાજુ હું ઊભો છું, દાદી.
પડી નતા હા પીંછા આજે દોત કોઈ નહીં.
દોત કોઈ નહીં.
આ બેસી ગયો છે ઢેબરો.
બરાબર એને આ એ ખાવો કોઈ ખાવાય નહીં.
આ જો, આ નાની માને, નાની માં જોડે.
હવે પછી ખાયા નિવેદ ખાવું તારે? આ તો પપ્પાને દૂધ કરી લેવા દે કે છે દાદીને.
નાની માં જોડે રમે છે એ ખુરશી પેટી અને આ બેઠા. માયરા બેન જો, માયરા બેન બેઠો છે મારા ખોડામાં. માયરા બેન, માયરા બેન, હા, ફોન લેવો. માયરા બેનને ફોન લેવો છે અમારે. હું જોવો છે કે માયરા એક જ છે કે બે છે? એ હે હા હા, એ ફોન લેવો હે, ફોન લેવો છે, ફોન લેવો, ફોન લેવો છે, પકડી પાડે ફોન. નિવેદ કરી અને જમીન પરવાની આવી ગયા છે ઘરે. વાગ્યા છે 9. આજનો દેશી બ્લોગ વિડીયો અહીં જ ખતમ કરીએ છીએ. વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય હિન્દ, જય માતા, જય ભારત. Good bye.